સાહેબને ફોટા તમે મોકલો છો?
દરેકના ઘરે
તો ભાઈ તમે વાળો ચાલે ને ના
સંકિની ચાપણી બાણ ભૂષંડી પ્રદાયુધા. ઓમ દ્યૌ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરોગદય શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા. બહુચરંબે ફૂલબાઈ ઓમ નમઃ. શ્રી સંતરામ મહારાજ, ઉમાપતિ મહાદેવ કી જય.
શ્રી રામ જય જય શ્રી રામ જય શ્રી રામ જય જય શ્રી રામ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય કાલા વીર બજરંગી, જય કાલા વીર બજરંગી, જય કાલા વીર બજરંગી, જય શ્રી રામ, જય શ્રી રામ.
આપ કરો. આપનો પરિચય?
વિનુભાઈ સુથાર, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખની જવાબદારી છે.
જે શસ્ત્ર પૂજન થયું છે, ક્યાં ક્યાં થયું છે, કોના દ્વારા થયું છે અને આપનો મેસેજ શું છે?
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પેટલાદ રોડ ઉપર પીપલગ ચોકડી પર નવદુર્ગામાં થયું છે અને મંજીપુરા રોડ ઉપર સુંદરવનમાં શસ્ત્ર પૂજનનું કાર્યક્રમો રાખ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોના ખૂબ ઉત્સાહ હતો અને આજે બંને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ બધા જ અમારા જિલ્લા પદાધિકારીઓ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યો છે.
શું મેસેજ આપશો તમે?
મેસેજ તો એ છે, ભારત અને હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ એમ કે છે. આજે આપણે શસ્ત્ર પૂજન કરીએ છીએ એનો અર્થ કે શૌર્યની પૂજા છે. આપણે એટલા ડરપોક નથી અને આપણા બાળકોને, આવનારી પેઢીઓને પણ એ જ શૌર્ય પીરસવા માટેનો સંદેશ આપવા જઈ રહ્યા છે. મહારાણા પ્રતાપ, શિવાજી અને લક્ષ્મીબાઈ જેવી દુર્ગાઓને અમે ચારિતાર્થ કરવા જઈ રહ્યા છીએ. આજે ઘેર ઘેર શસ્ત્ર હોવું જોઈએ. આજે એક દિવસ શસ્ત્ર પૂજન કરીને આ વાત નહીં પૂરી નહીં કરવી પડે. શસ્ત્ર પૂજન એટલા માટે છે કે ઘેર ઘેર શસ્ત્ર રાખતા થયા યુવકો અને દીકરીઓ શસ્ત્ર ચલાવતા થાય, કારણ કે આવનારો સમય કઠિન સમય આવવાનો છે અને એટલા માટે શસ્ત્ર પૂજનના એક શૌર્ય પૂજા, શક્તિ પૂજા, વીર પૂજા જે કહો તે એ કરવા અમે જઈ રહ્યા છીએ અને એનો સંદેશ સમાજને હું આપી રહ્યો છું. દરેક લોકો પોતાની અને આવનારી પેઢી અમને કાયર ના સમજે એવા ભાવ સાથે આજે અમે નીકળ્યા છીએ અને ઠેર ઠેર શસ્ત્ર પૂજન કરી અમારો સંદેશ અમે આપી રહ્યા છીએ.
આપનો પરિચય?
કેયુરકુમાર પટેલ, જિલ્લા બજરંગ દળ સંયોજક.
આજે શેનો કાર્યક્રમ થયો?
આજ રોજ નવદુર્ગા પાર્ટી પ્લોટ અને સુંદરવન ખાતે શસ્ત્ર પૂજન કાર્યક્રમનું એક સુંદર આયોજન કરવામાં આવેલું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના દરેક કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
શું મેસેજ આપશો?
શસ્ત્ર પૂજન દ્વારા અમે સમાજમાં એ મેસેજ આપવા માંગીએ છીએ કે આપણે શાસ્ત્રોનું તો જ્ઞાન આપણને છે, પણ એની સાથે શસ્ત્રોનું પણ જ્ઞાન આપણને હોવું જોઈએ. અત્યારે જે પશ્ચિમીકરણનું અનુકરણ આપણી જે પેઢીઓ કરી રહી છે, એના અનુસંધાને ઘણા બાળકો આપણા જે શ્લોક છે, મંત્ર છે, એનું ભાન નથી અને આ સમાજમાં એક સજાગતા લાવવી જરૂરી છે. એ અર્થે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અનેક આયામો થકી દરેક કાર્યક્રમનું આયોજન કરતી હોય છે. અને જે શસ્ત્રો આપણે જે દશેરા વખતે જે શસ્ત્ર પૂજનનું કાર્યક્રમ કરતા હોઈએ છીએ, તેમાં આપણે દર વખત પૂજા કરીને મૂકતા હોઈએ છીએ, પણ એ શસ્ત્રો જે છે એ શસ્ત્રો આપણી એ સુરવીરતાનું પ્રતીક છે કે આપણા ઉપર અનેક અત્યાચારો થયા, એ અત્યાચારો સામે આપણી પૂર્વજોએ જે આપણને બચાવીને રાખ્યા છે અને આપણે ધર્માંતરણ નથી કર્યું અને આપણો હિન્દુ ધર્મ જે સનાતન સંસ્કૃતિ બચાવીને રાખી છે, એના શૌર્ય રૂપે શસ્ત્ર પૂજનનું આયોજન દરેક જગ્યાએ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કરે છે. અને આવનાર સમયમાં દરેક જગ્યાએ જે આપણી પશ્ચિમીકરણની જે અનુકરણ આપણી પેઢી કરી રહી છે તે ના કરી અને દરેક જગ્યાએ સત્સંગ કેન્દ્રો શરૂ થાય, શેરી શેરી ગરબા શરૂ થાય. જે સુંદરવનમાં જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, પાર્ટી પ્લોટમાં જે ગરબા આયોજિત થાય છે, પણ શેરી ગરબાનું પણ જે આપણી પૌરાણિક પદ્ધતિ છે એ પ્રમાણે આયોજન થાય તેવું વિશ્વ હિન્દુ પરિષદ દરેક સમાજને એક આહવાન કરે છે. જય શ્રી રામ.